આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું શ્રાવણ માસની અમાસની, કે જે આ વખતે સોમવારે છે. સોમવારે આ અમાસ આવે છે, માટે તેને સોમવતી અમાસ કહે છે. આ વખતે સોમવાર અને મંગળવાર બંને દિવસે અમાસ છે. સોમવતી અમાસ અને ભૌમવતી અમાસ. સૌપ્રથમ આ વિડીયોમાં આપણે સોમવતી અમાસ અંગે વાત કરીશું. શ્રાવણ માસની આ અમાસને કુશગ્રાહી અમાસ, દર્શ અમાસ અને પીઠોરી અમાસ પણ કહેવાય છે. હિન્દુ ધર્મમાં સોમવતી અમાસનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ દિવસે કરવામાં આવતી પૂજા અને ઉપવાસ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. સોમવતી અમાસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. વિવાહિત મહિલાઓ આ દિવસે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે. આજે શ્રાવણની પૂર્ણાહુતિ અને સોમવતી અમાસ ક્યારે છે અને સોમવતી અમાવસ્યાનો શુભ સમય શું છે તે જાણીશું. તો પંચાંગ પ્રમાણે શ્રાવણ મહિનાની અમાસની તિથિ તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ વાગ્યાને એકવીસ મિનિટે શરૂ થશે, જે બીજા દિવસે એટલે કે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગ્યાને ચોવીસ મિનિટે સમાપ્ત થશે. આ દિવસે મહિલાઓએ સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. સ્નાન વહેલા કરીને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. સૌપ્રથમ ભગવાન ગણેશને વંદન કરો. પંચામૃત સાથે ગંગાજળથી ભગવાનનો અભિષેક કરો. હવે ભગવાનને ચંદન, અક્ષત, ફૂલ તથા ઘીનો દીવો પ્રગટાવો. પૂજા દરમિયાન ફળ, ફૂલ અને મીઠાઈનો ભોગ ધરાવો. ત્યારબાદ દરેકે વ્રત કથા ખાસ સાંભળવી જોઈએ. આ દિવસે ભગવાન શિવ, પાર્વતી અને વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. અંતમાં આરતી કરવી, ભોગ લગાવીને ક્ષમા પ્રાર્થના કરવી. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે તથા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. માટે સોમવતી અમાસનો તહેવાર મહિલાઓ માટે ખાસ મહત્ત્વનો કહેવાય છે. હવે જોઈએ આ દિવસે શું કરવું જોઈએ. તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય આપી લોટની ગોળીઓ બનાવવી અને તે માછલીઓને ખવડાવવી તથા કીડિયારું પૂરવું, પીપળો, વડ, કેળા અને તુલસી જેવા વૃક્ષો વાવવા. તેમાં ભગવાનનો વાસ હોવાનું માનવામાં આવે છે. સોમવતી અમાસ પર કરવામાં આવેલ આ કાર્યો પિતૃઓને પ્રસન્ન કરે છે અને જીવનમાં ખુશીઓ લાવે છે.
સોમવતી અમાસના દિવસે મહિલાઓ ખાસ કરીને પીપળાની પૂજા કરે છે. આ એક શુભ અને ધાર્મિક પરંપરા માનવામાં આવે છે. મહિલાઓ પીપળાના ઝાડની પૂજા કરી તેની પ્રદક્ષિણા કરે છે. તેનાથી તેમના પતિનું આયુષ્ય દીર્ઘાયુ થાય છે. હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષનું વિશેષ મહત્વ રહેલું છે. તેને ભગવાન વિષ્ણુનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ પીપળાના ઝાડની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરીને પૂજા કરે છે અને ઝાડની આસપાસ કાચા સૂતરનો દોરો વીંટતા જાય છે. આ પ્રક્રિયાને સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે આ રીતે પૂજા કરો. શુભ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી પિતૃઓ માટે શ્રાદ્ધ કર્મ કરો. પાંચ માળા દરેક પુરુષોએ ગાયત્રી મંત્રના જાપની કરવી, જેનાથી સંકટોનો નાશ થાય છે. શિવલિંગની પૂજા દૂધ, દહીં, મધ, ઘી, ગંગાજળ અને ખાંડથી કરો. આ સાથે જ પૂજા કરતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરો અથવા અલગથી પણ ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરી શકો છો. શિવ મંદિરમાં ચાંદીથી બનેલા નાગ નાગિનની પૂજા કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને પાંચ પ્રકારના ફળ ચઢાવો. હવે જોઈશું કે આ દિવસે શું કામ ન કરવું. તો આજે કોઈનો અનાદર કે અપમાન કરવું નહીં. કોઈની સાથે વાત કરતી વખતે કડવા શબ્દોનો ઉપયોગ કરવો નહીં. મોડે સુધી સૂવું નહીં. માંસ અને દારૂનું સેવન ન કરવું. આ દિવસે વાળ કે નખ ન કાપવા. સોમવતી અમાસનું પોતાનું જ એક અલગ મહત્ત્વ છે અને આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન વગેરેનું વિશેષ મહત્ત્વ માનવામાં આવ્યું છે. આ સાથે જ સોમવતી અમાસના દિવસે પિતૃઓને પ્રસાદ અને દાન કરવામાં આવે છે. સાથે જ આ દિવસે કેટલાક ઉપાયો કરવાથી વ્યક્તિને કાલસર્પદોષ અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. સોમવતી અમાસ પર પીપળાના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચડાવવું જોઈએ. આ પછી પાંચ પ્રકારની મીઠાઈઓ ચડાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવવો તથા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ જપવો, જેનાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. પિતૃદોષના અશુભ પ્રભાવને ઘટાડવા માટે આ દિવસે દક્ષિણ દિશામાં ધૂપ કરી કેસરથી ભરપૂર ખીર ચડાવવી. આ સાથે જ જાણીએ અજાણીએ થયેલી ભૂલો માટે પિતૃઓ પાસે માફી માગવી. કહેવામાં આવે છે કે આમ કરવાથી પિતૃદોષની અસર ઓછી થઈ જાય છે અને શુભ ફળ મળે છે.
આર્થિક સમૃદ્ધિ મેળવવા માટે પીપળાના પાન પર પાંચ રંગની મીઠાઈઓ મૂકીને પીપળાના ઝાડ પાસે રાખો. ત્યારબાદ પિતૃઓનું ધ્યાન કરો. પીપળા પર ચડાવવામાં આવેલા આ પ્રસાદને ગરીબોમાં અથવા બ્રાહ્મણને આપો તથા બાળકમાં વહેંચી દેવો જોઈએ. આમ આ વિડીયોમાં આપણે સોમવતી અમાસનું મુહૂર્ત, પૂજા અને મહત્ત્વ જોયા. આગળના વિડીયોમાં સોમવતી અમાસની વ્રતકથા સાંભળીશું. આશા રાખું છું કે તમને સૌને આ વિડીયો ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુ પાસે પ્રાર્થના.